સાંતલપુર તાલુકામાંથી SOGની ટીમે એલોપેથીની પ્રેક્ટિસ કરતો બોગસ તબીબીને ઝડપી પાડ્યો. લાખનો દવાનો મુદ્દામાલ સીઝ કર્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે ક્લિનિક ખોલી કોઈપણ જાતની ડિગ્રી વગર બીમાર વ્યક્તિઓને સારવાર કરતો બોગસ તબીબી ઝડપાયો. પાટણ જિલ્લા પોલીસની SOG ટીમે બોગસ તબીબના ક્લિનિકમાંથી રૂપિયા 13 લાખ ઉપરાંતનો એલોપેથી દવાઓનો જથ્થો જપ્ત કરી તેના વિરુદ્ધ વારાહી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવ્યો હતો. કોરડા ગામે શ્રી પંચાળિયા ગોગા ક્લિનિક નામથી દવાખાનું ધરાવતો ઠાકોર સુરેશ પાંચાભાઈ છેલ્લા ઘણા સમયથી પોતે કોઈપણ જાતની તબીબી ડિગ્રી ધરાવતો ન હોવા છતાં માત્ર અનુભવના આધારે દર્દીઓને સારવાર કરી તેમને એલોપેથી દવાઓ પણ આપતો હતો. આ બાબતે પાટણ જિલ્લા પોલીસની SOG ટીમને બાતમી મળતા તપાસ કરતા કોરડા ગામે શ્રી પંચાળિયા ગોગા ક્લિનિક પર તપાસ કરવા ક્લિનિક પર doctor Gautam Panchal BHMS, doctor Kanubhai Chaudhary MBBS visiting તેમજ ડોક્ટર સુરેશ ઠાકોર નામનું બોર્ડ મારેલું હતું, જેમાં ક્લિનિકમાં ઠાકોર સુરેશ કોઈપણ જાતની ડિગ્રી વગર માત્ર અનુમાન અને અનુભવના આધારે દર્દી મૃત્યુ નિપજી શકે તેવી શક્યતા હોવાનું જાણતો હોવા છતાં બીમારી વ્યક્તિઓની સારવાર કરતો હતો. પોલીસે તરત જ આ બાબતે બોરુડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને બોલાવી તપાસ કરતા ઠાકોર સુરેશના ક્લિનિકમાંથી રૂપિયા 13,98,952ની કિંમતની એલોપેથી દવાઓ તેમજ દવાખાનાના સાધનો મળી આવતા તમામ મુદ્દામાલ જપ્ત કર્યા હતા, તેમજ તેના વિરુદ્ધ વારાહી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, પાટણ.